આજે ગમે ઈ થઈ જાય, ભાભો આવે ને નાટક જ ચાલુ કરી દેવા, ધતિંગ જ કાયદેસર. ચા નત બનાવી, જમવા નત બનાવું, પાણી નત બનાવું, કેટલી વીઘે હો થાય ને એ આજ ભાભાને દેખાડી જ દઉં. અરે આવો જ જોઈએ, હવે હજી આવ્યો કેમ નહીં? બનાવવું જ નથી ને કાંઈ.
હે, કેમ બેઠી છો તું? આ
તો બેહું નહીં તો શું કરું?
ચા મૂકી દે, કામ કરીને આવ્યો છો.
તો શું થઈ ગયું? ચા નહીં બને,
ચા તો તારે બનાવવી જ પડે.
ચા નહીં બને.
હું બનાવું ચા?
હા, તમે બનાવી નાખો, મારે નથી બનાવી.
એમને હું ચા બનાવું તો તારા તને લાવવાનું કારણ હું? તને કહું છું, સાંભળે.
હા, શું છે?
હું શેની વાળીની હું થાતું?
ચા પીવો છે?
હા, ચા પીવો બનાવી આય.
હમણાં બનાવી આવું.
મારી બેટી મને સીન સીન કરે. લે, આ બહેરું છે કે બળતરા છે? આ કરતા હારી ભેંસ લાયો હોત ને તો દોય પીવા થાત. આ બૈરા તો હારા મળે તો જિંદગી હારી જાય ને કાંઈ જાય નહીં.
શું છે?
શું છે, ચા બનાવ્યો?
ચા નહીં બને ટીહલા, ચા તો તારે જ બનાવવો પડશે.
એટલે હું થઈ ગયું તને? હજુ ચા બનાવવા જાસ ને થઈ હું ગયું તને? પણ આમ હરખી ની રે ને કે ઝાપટ ભેગા શેડા નીકળી જાય છે. હે હે કચ્ચી બંધ થાય.
ચા તો મારે પીવો છે, તું બનાવી દે, જમવાનું તું બનાવી દે.
એટલે આને નક્કી કાંઈક વળગાડ લાગે, પણ ઊભી ની મરીને પણ શું આને નક્કી કઈક વળગાડ છે એ તો પાકું. હમણાં આવા ઢોંગ નથી કરતી અને હવે વળગાડ. પણ તને કહું છું, આમ રે ઘડીક તું.
ચા પીવો છે
આ પાઈ દઉં, પાઈ દઉં, સા પાઈ દઉં.
ટીહલા, ચા બનાવ.
હવે મારે નક્કી કોકની પાસે જવું પડશે. આને વળગાડ છે એ તો પાકું. ગમે ના એવો જો જાણકાર મળી જાય, આનું વળગાડ કાઢે એવો કોક મળી જાય સારું, નકર કાયમ મારા હોળી રહે છે ઘરમાં, કાયમ હોળી રહે છે. હવે એવો કોણ મળે? હવે મારે ક્યાંક ગોતવો પડશે, કોક મળી જાય.
એ ટીહલા,
આ હું થયું આને બાબા?
આને ભલામણા કઈક વળગાડ વળગ્યો છે.
હે,
આ વળગાડ છૂટા ઘા કરે છે.
મારા ધ્યાનમાં એક પક્કો કરીને એને ફોન કરું, આના બધા કાઢી નાખે વળગાડ.
અરે મને છૂટા ઘા કરે ને મને મારે છે, મને મારે છે.
તને મારે આગી રહેજે, દૂધી હોય.
પણ રે રે રે, તું ઊભી રે.
હાલો,
એ કઈક બોલ.
આ પક્કા, આ તું ક્યાં છો? જલ્દી અહીંયા આવી જા. મારો બાપો હે ને, મારો મિત્ર, એની ઘરવાળીને વળગાડ વળગી ગયો હે. હવે કોણ છે એ તો નથી ખબર, મને હમણાં મારવા દોડતી હતી.
તાત્કાલિક બોલે, તાત્કાલિક બોલે, તાત્કાલિક બોલે, ઝાલી રહેતી નથી.
તું ફટાફટ વાળી આવી જાય. હાલ હું તને તેડી જાઉં છું.
ઊભી મરીને આ ક્યાં ગુડાણી છે,
હાલી આવે જ છે, હમણાં લઈને આવું એને.
ક્યાં ગુડાણી છે તો આને વળગાડ વળગ્યું છે. એટલે ભારે કરી આને બે જાય હેઠી. શું હું હું કરે?
એ શીલા,
હા હા બોલ ને, હું છે પણ તૂટી જાય છે.
ચા બનાવ, ચા બનાવ,
હા બનાવું બનાવું બનાવું, સા બનાવવું છે ઘડીક રે.
જલેબી ખાવી છે.
હા હા બધું બધું લાવી દઉં, જલેબી લાવી દઉં, સા લાવી દઉં, તું એમની બેહી રે.
હા બાબા,
હું થઈ ગયું, હું થઈ ગયું, ક્યાં ખાટલા હેઠા કરી ગયો આ પણ
એ આમ જો, આ હે ને પક્કો, એને હારા હારાના ભૂત કાઢી દે તાર ઘર.
બધું કાઢી નાખે છે, વળગાડ ભૂત બધું કાઢે.
હા, અરે ગમે એ હોય કાઢી નાખે.
એટલે પકાભાઈ,
રાંધવા બાબા હું મેં રાંધવા બાબા.
એટલે આ 3 દીથી હું ભૂખ્યો છે ને આને કઈક થઈ ગયું, વળગાડ હોય શું થયું મને કઈ ખબર નથી.
મેં કીધો તમે એને, હું જોઈ દઉં.
લ્યો મૂકી દીધો
બહુ ભૂત જોયા.
એમ ને.
હા, કેટલા કાઢી નાખ્યા.
હા
આ હાવ ખોટી ની, હાવ ખોટી છે.
હોય ને,
આ તમારા કામ નો કરવાના લખણ.
એટલે આવું કરે છે આ?
હાવ ખોટી. તાર નામ શું છે? બોલ તો નામ, નામ બોલ.
શીતલ,
લ્યો, આ તમારી શીતલ નો બોલે.
નકર બોલે ને આમ અવળું અવળું બોલે.
આન છે ને આ નો કામ, આન તમે કઈ કામ સીધું તું
એટલે આ 3 દીથી મને હલવાડ્યો, આનામાં જ હું પડ્યો છું, ખોટા ઢોંગ કરે છે ને.
ખોટી છે. આ આન ઘરમાં લઈ જઈને હબબાવો. હાલ્યો રાંધવા.
રાંધવાની જરૂર નથી, શીશમનો હોટો પડ્યો છે, મારી મારીને પાડી દઉં.
તો શીશમનો કામ હું નો કરે.
મારી બેટી ખોટી અત્યારે સુધી મને હેરાન કરે, ખોટા ઢોંગ કરે.
વાળ બાંધ લે, બાંધ દોડે ભસ્મ કરી દઉં મેં.
હવે તમે જાઓ, ખોટા ઢોંગ છે ને.
હાવ ખોટી છે.
હા તમે જાઓ હવે, હવે હું લઈ જાઉં.
લઈ જાઓ
ઓરડીમાં એવી ઠમઠોરું, એવી ઠમઠોરું, બધું ઢોંગ કાઢી નાખો એનો.
મારા બેટા. જોયું આ ઘર ધણિયા કામ નો કરવાના ધંધા.
ક્યાં ની ગઈ છે, હજુ બારી નીકળી નહીં. આ ક્યાં ગુડાણી છે? આને તો મારો આખો ભાવ બગાડી નાખ્યો. કરવું હું મારે ભારે કરી. આમય નથી કે આમય નથી, આમથી આવતી નથી.
હું છે પણ હવે સાની મહિની ની રે ને હવે.
એ ટીલા, એમાંથી તે થાબડી નો મંગાવી.
એટલે આ કોઈ મને ટીહલો કહીને બોલાવે ને, આજ મને ટીહલો કીધો. આને કઈક લાગે છે, આને કઈક લાગે છે, આને કઈક વળગ્યું લાગે છે. હવે હાસું છે. ઓલી પે તો ઢોંગ હતી, આને અત્યારે કઈક વળગ્યું છે, આને કઈક ભૂત પલિત લાગે છે. તો હાલ હવે હું લઈ જાઉં અહીંયા કણે, મારે આનું કઢાવવું જ પડશે. આ કેટલા દીથી આમ નીમ હું હલવાનો છું. આ બાયડીએ તો ઉપાડ લીધો, હવે લઈ જાઉં. ઓલા પણ જોવે છે ને, ના જઈને બધું કઢાઈ નાખો. હાલ આમ તું હાલ હાલ ને, પણ તને કહું છું, મારી બેટી રોજડી જેવી પણ હાથમાં રહેતી નથી, લે શેઠાણી જેવી પણ.
દોવડા બાબા કેટલા ભૂતને દોવડા હારે બાંધીને તગડી મેક્યા. લો કેસ બગડ્યો,
લ્યો બાપુ.
કેસ બગડ્યો.
હા, અરે ભાઈ, આને ન થવાની થઈ ગઈ છે.
શું થયું? બે
આને ભૂત હોય કે વળગાડ હોય હું કઈ જાણતો નથી, એટલે તમારી પાસે લાવ્યો છું હું.
ખોટી છે તેજી મેં નહોતું કાઢ્યું તો ધતિંગ છે.
ના ના, હવે ઢોંગ ધતી નથી હો, ઢોંગ ધંકી હવે નથી.
જાદુ મારી પહેલે ટોપી બધું હમણાં હું કહી દઉં.
હું કરસ?
હવે નક્કી અડી ગયો આને, નક્કી જાદુ ટોપી ગઈ, નક્કી આને વળગ્યું.
હે, એટલે પણ તમે તો જાણકાર છો, જોશી છો.
મારી પહેરી લીધી. બાબા આ છે ને મારથી નહીં નીકળે, આ કેસ બહુ અઘરો થતો જાય છે.
હા હા, તમારેથી નહીં નીકળે તો પણ મારે શું કરવું હવે?
ઉભા રહ્યો, કાઢી જ દઈશ.
હા
મારથી સમજો મારી વહુ રહી ને એ તો હારા હારા ભૂત કાઢી નાખ્યા છે ને.
હા હા, એટલે ઈ તારું બૈરું જાણે છે?
અરે બહુ મારથી ને ઊંચી ડિગ્રી છે.
અરે બોલાય બોલાય બોલાય,
એ ઘરે થશે. ક્યાં ગઈ? ઓય હટ તો
હટાઈ દો.
આ હટ, કેસ હાથમાં જાય છે.
એટલે કઈક કરો કરો, આને કઈક કરો.
બાપરે બાપરે,
આ કેસ બહુ મારા હાથમાં જ વિયો ગયો. આલે આને કાઢ નાખ.
એક મિનિટ, તમે આ બાજુ આવતા રહ્યો. તમારું કામ નથી, આ કેસ મારાથી સોલ્વ થાય. એ ચૂપ ચૂપ, અવાજ બંધ. મારી સામો અવાજ નહીં કરવાનો. બેસ શાંતિથી.
આજ નહીં
એ ચૂપ ચૂપ ચૂપ.
હજી ઝટકા મારે.
પેંડા, જલેબી,
એ તારે હું ખાવું? હું ખાવું તારે? આ વાળ સીધા કર, તારા વાળ સીધા કર. શાંતિથી બોલ, હું ખાવું તારે?
પેંડા,
પેંડા ખાવા. બીજું હું ખાવું છે?
જલેબી,
જલેબી. બીજું?
થાબડી,
થાબડી. બીજું?
બસ કઢાઈ.
અને એક શરત છે, તને બધું ખવડાવું, તને હું એક ડઝન મીઠાઈ ખવડાવું, પણ આમાંથી વહી જાય, વહી જાય. એ અવાજ બંધ. આને બાંધો દોરડાથી.
દોવડા બાબાના દોવડા ટૂંકા પડવા મીના.
તમે પણ એક કેસ હેન્ડલ ન કરી શક્યા.
ઉભા રહ્યો,
આ તો મામૂલી કેસ છે, આવા તો કેટલાય મેં સીધા કર્યા.
આ પકડી રાખો.
બસ
ક્યાં મળ્યું છે આ મીઠાઈ બીઠાઈ? ક્યાં આપણા ઘરમાં પડી છે?
એટલે ભાઈ જે માગે હું લાવી દઈશ.
અમારે પાસે
બસ, આમ જો બાબા, એને જે મીઠાઈ ખાવી ઈ લઈ આવો, મીઠાઈનું બોક્સ.
હા હા, લઈ આવો.
હા લઈ આવો, જાઓ ફટાફટ. લાવો હું પકડી રાખું,
પકડી રાખો, પકડી રાખો.
ફટાફટ આવો.
લ્યો લ્યો લ્યો.
લ્યો આવી ગયું, આવી ગયું.
અવાજ બંધ. લ્યો બાબા, આ પંખો પકડો મારો,
હા,
એ જાદુઈ છે,
આ રાંધવું પકડો,
એટલું પકડાવશો મને
એ જાદુઈ છે. હે હે એમ કરો,
આ મીઠાઈ.
એમ.
એ બાબા કાંઈ પણ બોલ્યા વગરમાં ચાર ચોકમાં ફેંકી આવો.
હવે આ કે
હટ આવજો.
નીકળી જાય છે ને,
અરે ગેરંટી મારું, નીકળી જાય. જાઓ
કાંઈ વાંધો નહીં. તો હું જ્યાં.
બાબા, ફટાફટ ચાર ચોકમાં મૂકી આવો.
હા
આ જ્યાં હતી ને મૂકીને ઘાય ગાવ.
હા, લ્યો જાઉં છું.
ભૈયાને થોડુંક ડોલવાનું ચાલુ છે જોતો,
ઈ બધું ડોલવા બોલવાનું બધું બંધ થઈ જાય હમણાં એનું.
પણ મારી હાથમાંથી કેસ હવે આવા લેવાના બંધ કરવા પડશે મારે.
હવે આવા કેસ તો ચપટી વગાડતામાં સોલ્વ થઈ જાય. હું તમે હવે હિંમત હા
હવે જે તમે કીધું ને એ ચાર ચોકે મૂકી આવ્યો.
મૂકી આવ્યા ને બસ.
હા,
હવે આને કાંઈ નથી, કાંઈ નથી હવે મૂકવા.
એક પવન આમ આમ કરી નાખો એટલે બધું વ્યૂ જાય. જોઈજો આ જાદુઈ
એટલે આ મારો જાદુઈ પંખો મારો રહ્યો ને, લે વાર બાર હંકેલ તારા.
જોદાર.
હવે સારું થઈ ગયું ને?
કેમ બાબા?
હા, થઈ ગયું સારું હો. તમને કમ્પ્લીટ કરી દીધું મને.
અરે
આ બે કોણ છે?
હે, એ તો તને વળગ્યું તું ને, એ કાઢવા આવ્યા છે.
આ કોણ છે બે? હું વળગું? મને કાંઈ નથી, હાવ હારી છું હાજર.
એ તને ન ખબર હોય શું થયું, તને ન ખબર હોય.
ઘરે જઈને ચા પાવ રાંધો જાવ.
બાબા, આ કેસ કાંઈ નથી, આનાથી હારા હારા કેસ મેં હેન્ડલ કર્યા છે અને એવા કેટલાયના આશીર્વાદ મને મળ્યા છે.
આ તમારે શું થાય?
આ મારા ઘરવાળા છે.
આનેથી ન નીકળ્યો કે
ક્યારેક ક્યારેક એનાથી ન થાય, કારણ કે આ બધું કામ હું કરતી હોય.
હા, તો તમારેથી જો આ તમે કાઢી નાખ્યું બધું.
અને કાંઈ પણ કોઈ એવું કામ હોય મારા લાયક તો મને ચોક્કસ કેવડાવજો હો.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરોબર છે?
હવે કઈ થાય નહીં ને?
કોઈ વસ્તુ નો તારે હું બેઠી છું ને.
હા, હવે પૈસા કેટલા દેવાના?
અરે બાબા, હું આવું કઈ કાર્ય કરું એનો કોઈ રૂપિયો હું નથી લેતી, બરોબર છે?
અરે તો તો તમારો આભાર કહેવાય.
બસ એને સારું થઈ ગયું, તમે મને આશીર્વાદ આપો બસ.
હા, તમારું સારું થાય છે.
બસ
અમારું સારું કર્યું એટલે તમારું સારું થાય છે.
હું શું કહું છું,
બસ.
હું શું કહું છું, આ બે આપણું સારું કરી દીધું ને તો બેન તમારો આભાર, ભાઈ તમારો આભાર. અને મારા જેવા કોક આવે ને દુખી થઈને તો એને કાઢી દેજો, હેરાન ન થાય.
બોલમાં કઈ.
હાલો તો હવે આપણે જાય.
હા,
હવે જાઓ ભાઈ, હળી મળીને ખાઈ પીને આનંદ કરો ને મીઠાઈ ખાઓ.
એ હા સર.
ખતરનાક કેસ કાઢ્યો તે ભાઈ.
હવે ખતરનાક જ આવે છે મારી પાસે બધાય, હું કરવું
હાલો હાલો, આપણે સટકાય તો હવે.
હવે? છટકાવ નતર આપણે ભૂખ લાગી છે.
સુબદાર સાહેબ, લેફ્ટ હેન્ડ સાહેબ, કેપ્ટન સાહેબ, સતડ પતડ.